સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં, ગુડ ઇવનિંગ. અટાણ જો ટાઢી ઘડી થઈ ને પવન પડે ગયો, તો મારી મમ્મી કહે કે બારોબાર કે કચરો મલક ભેગો થઈ ગયો, એટલે મારી મમ્મી કે વારે ને ભેગો કરે ને કે હળગાવ નાખીએ. આ મલક કાગળિયા ને કુગળિયા ને બધું આજ ભેગું કર્યું એટલે હળગાવ નાખીએ. જો બારોબાર આવ્યા, આ કાગળિયા ખાઈ ખાઈને બધા નાખી દીધા, એ હળગાવીએ.
આવે ને પાણી કરતા વેળો થાય.
આગળમાં બે તાપ કરી નાખ્યા મારી મમ્મી વારેન, જ્યાં કામ ચાલુ છે. સુમાહા આવે એટલે સુમાહામાં તો તાપ ન થાય, એટલે મારી મમ્મી કહે કે અટાણે પવન પડે ગયો તે કે અટાણે જઈએ.
છો બધું હરગાવ્યું. આ આખું પડતર છે ખેતર, હાઈવે. આ એક પછી ખેતર પડતર છે ને, તો આમાં નીકળું પાણી ભરાય, પછી મસ્ત ને માખીયું થાય વરસાદ થાય એટલે. આમ પાંદડા ખરે હેઠા આવે આ બાજુ અને ખાઈ ખાઈને કાગરિયા ને મજૂરના અંતિન હોય એટલે દુસો ઉડાડે. માં ઘરની પાછળ હરગાવ્યું ને અહીં હરગાવ્યું, બધું ચોખ્ખું થઈ જાય. દિવસના પવન હોય, તાપ ને લૂન બહુ હરગાવાની મજા ન આવે. અટાણે હાઈન ટાણે ટાઢી કડી છે, મસ્ત મજાનું બધું ચોખ્ખું કરે. હરગાવ નાખ્યું જો બધું, આ બધું હરગાવ્યું. હાઈન ટાણું થઈ ગયું. છોકરીને લાઈટ જો ચાલુ થઈ ગયું ઉપર. અહીં ઘરની પાછળ હરગાવ્યું. ત્રણેય ભટુડા તો ભેગા જ હોય. શિલ્પા કંઈક નવીન કામ કરે એને ભેગો તાપ લાગીએ. શિલ્પા કંઈક નવીન કામ કરે એટલે વાહે આવવાનું રેડી. જે ભાઈ હરગાવ્યું, વાવરવાડે જવાનો રસ્તો.
બહુ મોટો બધો તાપ થયો.
બોરડીને ઝારું હતું ને એટલે હેરગું.
બોરડીને ઝારું છે એટલે. આ ડેલો છે ને હુકેલ નારિયેળી છે આ પાસે, ને આ નારિયેળીમાંથી ટાલા હુકાઈ ગયા હતા એટલે કાપે અને આ એક જગ્યાએ ઢગલો કરી દીધો કે કામ નહોતા આવતા, એટલે એવો આણો હળગાવવાનો વારો.
થોડોક પવન ઉપડો એટલે હળગાવામાં જરાક પ્રોબ્લેમ થાય.
બધું હરગા નાખ્યું.
આ એક મોટું તાપ્યું કઈમાં નારિયેળ દાલા હે એટલે બહુ મોટું છે.